સરકારશ્રી દ્વારા પ્રકાશિત થતા વિવિધ રોજગારલક્ષી સામાયિકો, વેબસાઇટ અને સમાચાર પત્રોમાંથી લેવામાં આવ્યા છે. આ અંગેની વિગતવાર માહિતી માટે જે તે માહિતી સ્ત્રોતનો આધાર લેવા વિનંતી. મિત્રો, રોજગાર સમાચાર કાર્યક્રમના માધ્યમ થકી અમે આપના સુધી સરકારી તથા અર્ધ સરકારી વિવિધ વિભાગોમાં ખાલી પડેલ જગ્યાઓની માહિતી પહોંચાડીએ છીએ, જેથી આ ક્ષેત્રમાં પોતાની કારકિર્દી બનાવવા માંગતા યુવાનોને ઉપલબ્ધ રોજગારલક્ષી તકોની જાણકારી મળી રહે. આજના અંકમાં જોઈશું આરબીઆઈ અને નાબાર્ડની ભરતી વિશે. ઇસરો અંતર્ગત સેક અમદાવાદ ખાતે વિવિધ જગ્યાઓ ભરવા અરજીઓ મંગાવવામાં આવે છે. ભારતીય નૌકાદળમાં શોર્ટ સર્વિસ કમિશન્ડ ઓફિસર અને વાયુસેનામાં ગ્રુપ વાય મેડિકલ આસિસ્ટન્ટ તરીકે જોડાવાની તક. ભારત સરકારના ઉપક્રમો અને સંસ્થાઓમાં ભરતી અને આ ઉપરાંત અન્ય રોજગારલક્ષી તકો વિશે પણ મેળવીશું માહિતી. સૌપ્રથમ જોઈએ ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ દેશભરમાં આવેલા કાર્યાલયો ખાતે પાંચસોથી વધુ જગ્યાઓ ભરવા અરજીઓ મંગાવે છે. અમદાવાદ કાર્યાલય ખાતે ઓફિસ એટેન્ડન્ટની જગ્યાની સંખ્યા ઓગણત્રીસ, વયમર્યાદા અઢારથી પચીસ વર્ષ, નિયમ અનુસાર છૂટછાટ મળવાપાત્ર. પગાર ધોરણ રૂપિયા ચોવીસ હજાર બસો પચાસથી ત્રેપન હજાર પાંચસો પચાસના સ્કેલ પ્રમાણે. શૈક્ષણિક લાયકાત ધોરણ દસ એસએસસી મેટ્રિક્યુલેશન પાસ, સ્નાતક અને ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે નહીં. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે ચાર બે બે હજાર છવ્વીસ. વિગતવાર માહિતી માટે લોગિન કરો website H T T P S colon double slash R B I dot O R G dot in અને H T T P S colon double slash opportunities dot R B I dot O R G dot in. રાષ્ટ્રીય કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંક નાબાર્ડ અરજીઓ મંગાવે છે. જગ્યાનું નામ ડેવલપમેન્ટ આસિસ્ટન્ટ, જગ્યાની સંખ્યા કુલ એકસો ઓગણસાઠ, જેમાં ગુજરાતમાં જગ્યાની સંખ્યા નવ. વયમર્યાદા એકવીસથી પાંત્રીસ વર્ષ. શૈક્ષણિક લાયકાત કોઈપણ વિદ્યાશાખામાં ઓછામાં ઓછા પચાસ ટકા, એસસી, એસટી, પીડબ્લ્યુબીડી અને ભૂતપૂર્વ સૈનિકો માટે પાસ ક્લાસ સાથે સ્નાતકની પદવી અથવા સમકક્ષ. જગ્યાનું નામ ડેવલપમેન્ટ આસિસ્ટન્ટ હિન્દી, જગ્યાની સંખ્યા ત્રણ, વયમર્યાદા એકવીસથી પાંત્રીસ વર્ષ. શૈક્ષણિક લાયકાત પચાસ ટકા સાથે અંગ્રેજી કે હિન્દી માધ્યમમાં સ્નાતકની પદવી, જેમાં હિન્દી અને અંગ્રેજી ફરજિયાત અથવા વૈકલ્પિક વિષય સાથે પાસ કરેલ હોવું જોઈએ, અથવા ઓછામાં ઓછા પચાસ ટકા સાથે હિન્દી અને અંગ્રેજી મુખ્ય વિષયો સાથે સ્નાતકની પદવી. એસસી, એસટી, પીડબ્લ્યુબીડી અને ભૂતપૂર્વ સૈનિકોએ આ લાયકાત પાસ ક્લાસ સાથે મેળવેલ હોવી જોઈએ. ઉમેદવાર અંગ્રેજીમાંથી હિન્દીમાં અને હિન્દીમાંથી અંગ્રેજીમાં ભાષાંતર કરી શકતા હોવા જોઈએ. આ બંને જગ્યાઓ માટે વર્ડ પ્રોસેસિંગનું જ્ઞાન જરૂરી. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. Website W W W dot NABARD dot O R G.
ઇસરો અંતર્ગત અંતરિક્ષ ઉપયોગ કેન્દ્ર સેક અમદાવાદ અરજીઓ મંગાવે છે. જગ્યાનું નામ સાયન્ટિસ્ટ એન્જિનિયર એસડી. જગ્યાની સંખ્યા ડિસિપ્લિન મુજબ આરએફ અને માઇક્રોવેવ બે unreserved, wireless communication, satellite communication, digital communication એક unreserved, agriculture physics, agriculture meteorology એક અનરિઝર્વ. વયમર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષ. પગાર ધોરણ પે લેવલ અગિયાર મુજબ. શૈક્ષણિક લાયકાત જગ્યાને અનુરૂપ માંગ્યા મુજબની લાયકાત ધરાવતા હોવા જોઈએ. જગ્યાનું નામ સાયન્ટિસ્ટ એન્જિનિયર એસસી. જગ્યાની સંખ્યા ડિસિપ્લિન મુજબ ઇલેક્ટ્રોનિક્સ અને કોમ્યુનિકેશન એન્જિનિયરિંગ પોસ્ટ કોડ ચાર, ત્રણ અનરિઝર્વ, જેમાં એક વીએસએસસી ખાતે. ઇલેક્ટ્રોનિક્સ અને કોમ્યુનિકેશન એન્જિનિયરિંગ પોસ્ટ કોડ પાંચ, દસ અનરિઝર્વ, જેમાં ત્રણ વીએસએસસી ખાતે. ઇલેક્ટ્રોનિક્સ અને કોમ્યુનિકેશન એન્જિનિયરિંગ પોસ્ટ કોડ છ, એક unreserved. Computer science engineering post code સાત, સાત unreserved. Computer science engineering post code આઠ, એક અનરિઝર્વ, એનઈએસએસસી ખાતે. પાવર ઇલેક્ટ્રોનિક્સ ચાર unreserved. Applied optics, optical engineering, optics અને ફોટોનિક્સ, ઓપ્ટિક્સ અને ઓપ્ટો ઇલેક્ટ્રોનિક્સ એક અનરિઝર્વ. સિવિલ એન્જિનિયરિંગ, કૃષિ ઇજનેરી, હાઇડ્રોલોજી એક અનરિઝર્વ. એગ્રીકલ્ચર છ અનરિઝર્વ, જેમાં પાંચ એનઆરએસસી ખાતે. સ્ટેટિસ્ટિક્સ, મેથેમેટિક્સ, એપ્લાઇડ મેથેમેટિક્સ એક અનરિઝર્વ. ફિઝિકલ ઓશિયનોગ્રાફી એક unreserved. Marine biology, marine science એક unreserved. Atmospheric science and oceanography આઠ અનરિઝર્વ, જેમાં પાંચ એનઆરએસસી ખાતે. વયમર્યાદા એમઈ કે એમટેક આધારિત ભરતી માટે અઢારથી ત્રીસ વર્ષ, બીએસસી આધારિત ભરતી માટે અઢારથી અઠ્યાવીસ વર્ષ. પગાર ધોરણ પે લેવલ દસ મુજબ. શૈક્ષણિક લાયકાત જે તે ડિસિપ્લિનમાં માંગ્યા મુજબની લાયકાત ધરાવતા હોવા જોઈએ. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે બાર બે બે હજાર છવ્વીસ. Website H T T P S colon double slash W W W dot sec dot G O V dot in અને H T T P S colon double slash careers dot sec dot G O V dot in. Gujarat Industries Power Company Limited અરજીઓ મંગાવે છે. નિયમિત જગ્યાઓ. જગ્યાનું નામ Assistant Manager H R and A. જગ્યાની સંખ્યા બે, બરોડા એસએલપીપી ખાતે. જગ્યાનું નામ સિનિયર મેનેજર, મેનેજર સુરક્ષા. જગ્યાની સંખ્યા એક, ખાવડા ભુજ ખાતે. ફિક્સ્ડ ટર્મ કરાર આધારિત જગ્યાઓ. જગ્યાનું નામ આસિસ્ટન્ટ એચઆર એન્ડ એ, જગ્યાની સંખ્યા એક. જગ્યાનું નામ આસિસ્ટન્ટ સ્ટોર્સ અને આસિસ્ટન્ટ મટીરિયલ્સ, જગ્યાની સંખ્યા બે. જગ્યાનું નામ સુપરવાઇઝર, જુનિયર ઓફિસર સ્ટોર્સ અને ખરીદી, જગ્યાની સંખ્યા બે. જગ્યાનું નામ ઓફિસર કોમર્શિયલ, જગ્યાની સંખ્યા એક. વિસ્તૃત જાહેરાત માટે લોગિન કરો W W W dot G I P C L dot com. કૃષિ આર્થિક સંશોધન કેન્દ્ર, કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય, સરદાર પટેલ યુનિવર્સિટી આણંદથી અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ એકાઉન્ટ આસિસ્ટન્ટ, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ, વયમર્યાદા ચાળીસ વર્ષથી ઓછી, પગાર ધોરણ નિયમ અનુસાર. શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની પદવી અને ત્રણ વર્ષનો અનુભવ જરૂરી. અરજી કરવાની છેલ્લી તારીખ છે સોળ બે બે હજાર છવ્વીસ. Website H T T P S colon double slash W W W dot S P U V V N dot edu slash academics slash academic dash centers slash agro economic research centre. Export Import Bank of India, Exim Bank, Bharat સરકારની જાહેર ક્ષેત્રની બેંક અરજીઓ મંગાવે છે. જગ્યાનું નામ મેનેજમેન્ટ ટ્રેની, બેન્કિંગ ઓપરેશન્સ, જગ્યાની સંખ્યા કુલ ચાળીસ, વયમર્યાદા અને પગાર ધોરણ નિયમ અનુસાર. શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીમાંથી સાહીઠ ટકા સાથે સ્નાતકની પદવી અને માંગ્યા મુજબની અનુસ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. Website H T T P S colon double slash W W W dot Exim Bank India dot in slash careers. Indian Oil Corporation Limited, Bharat સરકારનો ઉપક્રમ, પાઇપલાઇન વિભાગમાં એપ્રેન્ટિસની ત્રણસોથી વધુ જગ્યાઓ ભરવા અરજીઓ મંગાવે છે. ગુજરાતમાં જગ્યાની સંખ્યા સિત્યોતેર. વયમર્યાદા અઢારથી ચોવીસ વર્ષ. શૈક્ષણિક લાયકાત ટેકનિશિયન એપ્રેન્ટિસ મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને ટેલિકોમ્યુનિકેશન અને ઇન્સ્ટ્રુમેન્ટેશન માટે સંલગ્ન ડિસિપ્લિનમાં માંગ્યા મુજબની લાયકાત ધરાવતા હોવા જોઈએ. ટ્રેડ એપ્રેન્ટિસ સહાયક માનવ સંસાધન માટે માન્ય યુનિવર્સિટીમાંથી પૂર્ણ સમયની સ્નાતકની પદવી. ટ્રેડ એપ્રેન્ટિસ એકાઉન્ટન્ટ માટે માન્ય યુનિવર્સિટીમાંથી વાણિજ્ય સ્નાતકની પદવી. Data entry operator fresher apprentice માટે ઓછામાં ઓછું બારમું પાસ, સ્નાતકથી નીચેની લાયકાત. ડોમેસ્ટિક ડેટા એન્ટ્રી ઓપરેટર કુશળતા પ્રમાણપત્ર ધરાવતા ઉમેદવારો માટે ધોરણ બાર પાસ, સ્નાતકથી નીચેની લાયકાત અને માન્ય પ્રમાણપત્ર ધરાવતા હોવા જોઈએ. નોંધણીની અંતિમ તારીખ છે દસ બે બે હજાર છવ્વીસ. Trade apprentice data entry operator fresher apprentice, domestic data entry operator કૌશલ્ય પ્રમાણપત્ર ધારકોએ H T T P S colon double slash W W W dot apprenticeship India dot G O V dot in પર નોંધણી કરવાની રહેશે. ટ્રેડ એપ્રેન્ટિસ સહાયક માનવ સંસાધન એકાઉન્ટન્ટ અને technician apprentice mechanical, electrical, telecommunication અને ઇન્સ્ટ્રુમેન્ટેશન માટે H T T P S colon double slash nets dot education dot G O V dot in slash student underscore register dot P H P પર નોંધણી કરવાની રહેશે. અરજી કરવા અને વિગતવાર માહિતી માટે લોગિન કરો H T T P S colon double slash P L A P P S dot Indian oil pipelines dot in.
દર્શક મિત્રો, અહીં સમય થયો છે એક નાનકડા વિરામનો.
जिंदगी एक गणित है और भविष्य एक कैलकुलेशन। आपके चारों तरफ तैरती हुई खबरें एक मकड़जाल की तरह है। देखते तो हम बहुत कुछ हैं, लेकिन सच कितना जानते हैं? क्योंकि सच तालों में बंद है। इसी सच को हम आपके लिए डीकोड करेंगे।
वो एक्ट्रेस जो हमेशा रही अपने उसूलों की पक्की
ये छोटा सा नजराना पिया याद रखोगे कि भूल जाओगे।
और अपनी शर्तों पर किया काम।
सच हुए सपने तेरे, झूम ले ओ मन मेरे।
पर्दे की वो अदाकारा जिन्होंने निभाए टीनेजर लड़की से लेकर दादी माँ तक के किरदार।
कहीं पे निगाहें कहीं पे निशाना, जीने दो जालिम बनाओ ना दीवाना।
लेजेंडरी अभिनेत्री वहीदा रहमान जी की जिंदगी से जुड़े दिलचस्प किस्से जानने के लिए देखिए रंगोली
बेकरार करके हमें यूं न जाइए, आपको हमारी कसम लौट आई।
इस रविवार एक फरवरी सुबह आठ बजे सिर्फ DD नेशनल पर।
ડોક્ટર સ્પીક, આરોગ્યલક્ષી માહિતી અને માર્ગદર્શન આપતો કાર્યક્રમ, જેમાં માહિતી આપશે ગુજરાતના જાણીતા આરોગ્ય નિષ્ણાંતો. લાઈવ ફોન ઇન કાર્યક્રમમાં આપ અમારા નિષ્ણાંતોને પ્રશ્ન પૂછી શકો છો. પ્રસારણ દર બુધવારે પાંચ કલાકે DD Girnar પર.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. આગળ જોઈએ તો ભારતીય નૌકાદળ ઇન્ડિયન નેવીમાં શોર્ટ સર્વિસ કમિશન્ડ અધિકારી તરીકે જોડાવાની તક. બ્રાન્ચ કેડરનું નામ executive branch G S X hydro cadre. જગ્યાની સંખ્યા કુલ છોતેર, જેમાં છ હાઇડ્રો માટે. શૈક્ષણિક લાયકાત સાહીઠ ટકા સાથે કોઈપણ ડિસિપ્લિનમાં બી કે બીટેકની પદવી. બ્રાન્ચ કેડરનું નામ પાયલટ. જગ્યાની સંખ્યા પચીસ. બ્રાન્ચ કેડરનું નામ naval air operation officer observers. જગ્યાની સંખ્યા વીસ.
બ્રાન્ચ કેડરનું નામ એર ટ્રાફિક કંટ્રોલર, જગ્યાની સંખ્યા અઢાર. આ ત્રણેય બ્રાન્ચ કેડર માટે શૈક્ષણિક લાયકાત કોઈપણ ડિસિપ્લિનમાં સાહીઠ ટકા સાથે બીઈ કે બીટેક. ઉમેદવાર ધોરણ દસ કે બારમાં અંગ્રેજીમાં ઓછામાં ઓછા સાહીઠ ટકા ગુણ ધરાવતા હોવા જોઈએ. બ્રાન્ચ કેડરનું નામ લોજિસ્ટિક્સ, જગ્યાની સંખ્યા દસ. શૈક્ષણિક લાયકાત ફર્સ્ટ ક્લાસ સાથે કોઈપણ ડિસિપ્લિનમાં બીઈ કે બીટેક અથવા ફર્સ્ટ ક્લાસ સાથે એમબીએ અથવા ફર્સ્ટ ક્લાસ સાથે બીકોમ કે બીએસસી કે બીએસસી IT અને ફાઇનાન્સ કે લોજિસ્ટિક્સ કે સપ્લાય ચેઇન મેનેજમેન્ટ કે મટીરિયલ મેનેજમેન્ટમાં પીજી ડિપ્લોમા અથવા ફર્સ્ટ ક્લાસ સાથે એમસીએ કે એમએસસી IT. Branch કેડરનું નામ એજ્યુકેશન, જગ્યાની સંખ્યા પંદર. શૈક્ષણિક લાયકાત માંગ્યા મુજબની લાયકાત ધરાવતા હોવા જોઈએ. બ્રાન્ચ કેડરનું નામ એન્જિનિયરિંગ જનરલ સર્વિસ જીએસ, જગ્યાની સંખ્યા બેતાળીસ. શૈક્ષણિક લાયકાત સાહીઠ ટકા સાથે સંલગ્ન ડિસિપ્લિનમાં બી કે બીટેકની પદવી. બ્રાન્ચ કેડરનું નામ સબમરીન ટેકનોલોજી એન્જિનિયરિંગ, જગ્યાની સંખ્યા આઠ. બ્રાન્ચ કેડરનું નામ ઇલેક્ટ્રિકલ બ્રાન્ચ જનરલ સર્વિસ, જગ્યાની સંખ્યા આડત્રીસ. બ્રાન્ચ કેડરનું નામ સબમરીન ટેકનોલોજી ઇલેક્ટ્રિકલ, જગ્યાની સંખ્યા આઠ. આ બ્રાન્ચ કેડર માટે શૈક્ષણિક લાયકાત સાહીઠ ટકા સાથે સંલગ્ન ડિસિપ્લિનમાં માંગ્યા મુજબની લાયકાત ધરાવતા હોવા જોઈએ. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. વિસ્તૃત માહિતી માટે લોગિન કરો W W W dot join Indian Navy dot G O V dot in. ભારતીય વાયુસેના ઇન્ડિયન એરફોર્સમાં જોડાવાની તક. જગ્યાનું નામ ગ્રુપ વાય મેડિકલ આસિસ્ટન્ટ. વયમર્યાદા સામાન્ય શ્રેણી અપરિણિત ઉમેદવારો માટે એક જાન્યુઆરી બે હજાર છથી એક જાન્યુઆરી બે હજાર દસની વચ્ચે જન્મેલા હોવા જોઈએ. ફાર્માસિસ્ટ શ્રેણી અપરિણિત ઉમેદવારો માટે એક જાન્યુઆરી બે હજાર ત્રણથી એક જાન્યુઆરી બે હજાર આઠની વચ્ચે જન્મેલા હોવા જોઈએ. ફાર્માસિસ્ટ શ્રેણી પરિણિત ઉમેદવારો માટે એક જાન્યુઆરી બે હજાર ત્રણથી એક જાન્યુઆરી બે હજાર છની વચ્ચે જન્મેલા હોવા જોઈએ. શૈક્ષણિક લાયકાત સામાન્ય શ્રેણી માટે દસ પ્લસ બે ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, બાયોલોજી અને અંગ્રેજી સાથે પાસ. ફાર્માસિસ્ટ શ્રેણી માટે બીએસસી ફાર્મસી અથવા ફાર્મસીમાં ડિપ્લોમાની પદવી. વિગતવાર માહિતી માટે website H T T P S colon double slash W W W dot I A F recruitment dot E D C I L dot C O dot in. Indian Institute of Technology ગાંધીનગરથી કરાર આધારિત જગ્યાઓ ભરવા અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ પૂર્ણ સમય રમતગમત coach, sports assistant grade one. જગ્યાની સંખ્યા છ. વયમર્યાદા પાંત્રીસ વર્ષથી વધુ નહીં. પગાર ધોરણ રૂપિયા પાંત્રીસ હજારથી ચાળીસ હજાર. શૈક્ષણિક લાયકાત શારીરિક શિક્ષણમાં સ્નાતકની પદવી, ઓછામાં ઓછા બે વર્ષનો સંબંધિત ક્ષેત્રમાં અનુભવ જરૂરી. આ જગ્યા માટે અરજી કરવાની છેલ્લી તારીખ છે પંદર બે બે હજાર છવ્વીસ.
જગ્યાનું નામ પ્રોગ્રામ એન્જિનિયર ફાયર સેફ્ટી, જગ્યાની સંખ્યા એક, વયમર્યાદા પાંત્રીસ વર્ષ, પગાર ધોરણ રૂપિયા સાહીઠ હજારથી ત્રાણું હજાર. શૈક્ષણિક લાયકાત માંગ્યા મુજબની લાયકાત ધરાવતા હોવા જોઈએ. આ જગ્યાઓ માટે અરજી કરવાની છેલ્લી તારીખ છે છ બે બે હજાર છવ્વીસ. વધુ વિગતો માટે લોગિન કરો H T T P S colon double slash W W W dot I I T G N dot A C dot in slash careers. C S I R Indian Institute of Toxicology Research લખનૌથી અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એમટીએસ, જગ્યાની સંખ્યા બે અનરિઝર્વ, એક ઓબીસી, વયમર્યાદા પચીસ વર્ષ, પગાર ધોરણ પે લેવલ એક મુજબ, શૈક્ષણિક લાયકાત મેટ્રિક અથવા સમકક્ષ પાસ. જગ્યાનું નામ ડ્રાઈવર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ, એક એસસી, એક ઈડબ્લ્યુએસ, વયમર્યાદા સત્યાવીસ વર્ષ, પગાર ધોરણ પે લેવલ બે મુજબ, શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ અને માન્ય એચએમવી ડ્રાઇવિંગ લાયસન્સ, ત્રણ વર્ષનો અનુભવ તથા મોટર મિકેનિઝમનું જ્ઞાન જરૂરી. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે ઓગણીસ બે બે હજાર છવ્વીસ. Website H T T P S colon double slash I I T R dot res dot in. C S I R Centre for Cellular and Molecular Biology હૈદરાબાદથી અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ ટેકનિશિયન ગ્રેડ વન, જગ્યાની સંખ્યા કુલ પચાસ, વયમર્યાદા અઠ્યાવીસ વર્ષ, પગાર ધોરણ પે લેવલ બે મુજબ. જગ્યાનું નામ ટેકનિકલ આસિસ્ટન્ટ, જગ્યાની સંખ્યા કુલ પચીસ, વયમર્યાદા અઠ્યાવીસ વર્ષ, પગાર ધોરણ પે લેવલ છ મુજબ. જગ્યાનું નામ ટેકનિકલ ઓફિસર, જગ્યાની સંખ્યા કુલ પાંચ, વયમર્યાદા ત્રીસ વર્ષ, પગાર ધોરણ પે લેવલ સાત મુજબ. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રેવીસ બે બે હજાર છવ્વીસ. હાર્ડ કોપી મોકલવાની છેલ્લી તારીખ છે બે ત્રણ બે હજાર છવ્વીસ. Website H T T P S colon double slash W W W dot C C M B dot res dot in. Hindustan Copper Limited Bharat સરકારનો ઉપક્રમ અરજીઓ મંગાવે છે. જગ્યાનું નામ તથા જગ્યાની સંખ્યા ચાર્જમેન ઇલેક્ટ્રિકલ ચાર, ઇલેક્ટ્રિશિયન ગ્રેડ એ બે, ઇલેક્ટ્રિશિયન ગ્રેડ બી ત્રણ, વેલ્ડર ગ્રેડ બી ચાર, વેલ્ડર ગ્રેડ સી પાંચ. અરજી કરવાની છેલ્લી તારીખ છે પચીસ બે બે હજાર છવ્વીસ. વિગતવાર માહિતી માટે લોગિન કરો W W W dot Hindustan Copper dot com. માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય અંતર્ગત National Highway Authority of India GATE બે હજાર પચીસ સ્કોરના આધારે સિવિલ એન્જિનિયરિંગ ડિસિપ્લિનમાં જગ્યાઓ ભરવા અરજીઓ મંગાવે છે. જગ્યાનું નામ ડેપ્યુટી મેનેજર ટેકનિકલ, જગ્યાની સંખ્યા કુલ ચાળીસ, જેમાં વીસ અનરિઝર્વ, પાંચ એસસી, બે એસટી, નવ ઓબીસી એનસીએલ, ચાર ઈડબ્લ્યુએસ. વયમર્યાદા નિયમ અનુસાર, પગાર ધોરણ પે લેવલ દસ મુજબ. અરજી કરવાની છેલ્લી તારીખ છે નવ બે બે હજાર છવ્વીસ. વિસ્તૃત જાહેરાત માટે website W W W dot N H A I dot G O V dot in.
એન્જિનિયર્સ ઇન્ડિયા લિમિટેડ, ભારત સરકારનો ઉપક્રમ, દિવ્યાંગ ઉમેદવારો માટે વિશેષ ભરતી ઝુંબેશ અંતર્ગત અરજીઓ મંગાવે છે. જગ્યાનું નામ ડેપ્યુટી મેનેજર, જગ્યાની સંખ્યા ડિસિપ્લિન મુજબ સીએસઆર એક, કોર્પોરેટ પ્લાનિંગ એક, લાઇબ્રેરી એક, પગાર ધોરણ નિયમ અનુસાર. જગ્યાનું નામ એન્જિનિયર પ્રોજેક્ટ્સ, જગ્યાની સંખ્યા એક, પગાર ધોરણ રૂપિયા સાહીઠ હજારથી એક લાખ એંશી હજાર. જગ્યાનું નામ અધિકારી, જગ્યાની સંખ્યા ડિસિપ્લિન મુજબ લાઇબ્રેરી એક, નાણાં એક, રાજભાષા એક, પગાર ધોરણ રૂપિયા સાહીઠ હજારથી એક લાખ એંશી હજાર. જગ્યાનું નામ મદદનીશ એચઆર, જગ્યાની સંખ્યા એક, પગાર ધોરણ રૂપિયા બત્રીસ હજારથી એક લાખ અઠ્યાવીસ હજાર. જગ્યાનું નામ જુનિયર આસિસ્ટન્ટ એચઆર, જગ્યાની સંખ્યા બે, પગાર ધોરણ રૂપિયા ઓગણત્રીસ હજારથી એક લાખ વીસ હજાર. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે ચાર બે બે હજાર છવ્વીસ. Website H T T P S colon double slash W W W dot India dot com. Heavy Vehicles Factory એવીએનએલનું એકમ ફિક્સ્ડ ટર્મ કરાર આધારિત જુનિયર ટેકનિશિયનની જગ્યાઓ ભરવા અરજીઓ મંગાવે છે. ડિસિપ્લિનનું નામ તથા જગ્યાની સંખ્યા: મશિનિસ્ટ એકસો બાવીસ, ઓએમએચઈ પંચાવન, રીગર પચીસ, હીટ ટ્રીટમેન્ટ ઓપરેટર આઠ, ફિટર ઓટો ઇલેક્ટ્રિક ચાર, રેતી અને શોર્ટ બ્લાસ્ટર છ. વયમર્યાદા નિયમ અનુસાર. પગાર ધોરણ રૂપિયા એકવીસ હજાર તથા આઈટીએ અને અન્ય ભથ્થા. અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના એકવીસ દિવસમાં કરવાની રહેશે. જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખ ચોવીસ એક બે હજાર છવ્વીસ. Website W W W dot D D P D double O dot G O V dot in અને W W W dot A V N L dot C O dot in. National Institute of Technology વારંગલથી અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ અધિક્ષક, બે જગ્યા, પગાર ધોરણ પે લેવલ છ મુજબ. જગ્યાનું નામ ટેકનિકલ આસિસ્ટન્ટ, અગિયાર જગ્યા, પગાર ધોરણ પે લેવલ છ મુજબ. જગ્યાનું નામ સિનિયર આસિસ્ટન્ટ, બે જગ્યા, પગાર ધોરણ પે લેવલ ચાર મુજબ. જગ્યાનું નામ સિનિયર ટેકનિશિયન, સાત જગ્યા, પગાર ધોરણ પે લેવલ ચાર મુજબ. જગ્યાનું નામ જુનિયર આસિસ્ટન્ટ, ત્રણ જગ્યા, પગાર ધોરણ પે લેવલ ત્રણ મુજબ. જગ્યાનું નામ ટેકનિશિયન, ચૌદ જગ્યા, પગાર ધોરણ પે લેવલ ત્રણ મુજબ. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ આઠ બે બે હજાર છવ્વીસ. વધુ વિગતો માટે website W W W dot N I T W dot A C dot in slash staff recruit. દર્શક મિત્રો, અહીં રોકાઈશું એક નાનકડા વિરામ માટે.
સાચી સમજણ, સાચા જ્ઞાનથી પોઝિટિવ તરફ જવાય. હંમેશા પોઝિટિવ રહેવું. પોઝિટિવિટી પોતાને આનંદ આપે, સામાન્ય સુખ આપે, નિરોગી બનાવે, સંસારી દુઃખો ના થાય આપણને, પોતા માનસિક દુઃખો ના થાય. પછી નક્કી કરો કે મારે નેગેટિવના પક્ષમાં રહેવું જ નથી, જીવનમાં હંમેશા પોઝિટિવ જ રહેવું છે.
હવેથી નિહાળો પૂજ્ય દીપકભાઈને સમજણની પ્રયોગશાળા કાર્યક્રમમાં Doordarshan Girnar ઉપર દરરોજ રાત્રે સાડા નવથી સાડા દસ કલાકે.
રસોઈની રંગત, રસોઈની રંગત, સાથે મળીને માણીએ મહેમાનોની સંગત, અવનવી વાનગીઓની સ્વાદની છે લિજ્જત, હા, રસોઈની છે રંગત.
સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને હેલ્ધી વાનગીઓનો સમન્વય એટલે રસોઈની રંગત તમારા રસોડે. પ્રસારણ દરરોજ સાંજે સાડા ચાર કલાકે માત્ર DD Girnar પર.
દૂરદર્શન કેન્દ્ર અમદાવાદ ગુજરાત રાજ્યના કલાકારોને ગમ્મત ગુલાલ કાર્યક્રમ માટે તક આપવા જઈ રહ્યું છે. જેમણે હજુ સુધી દૂરદર્શનના મંચ ઉપર પોતાની પ્રતિભા દર્શાવવાની તક મળી નથી, તેવા કલાકારોને તેમની કલાનો એક મિનિટનો વિડીયો બનાવીને તેમનું નામ અને સંપૂર્ણ સરનામું લખી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં અમારા મોબાઈલ નંબર ચોરાણું છવ્વીસ બોતેર પચાસ અડતાલીસ ઉપર વોટ્સએપ કરવાનું રહેશે.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. આગળ જોઈએ તો ઇન્ડિયન સ્ટેટિસ્ટિકલ ઇન્સ્ટિટ્યૂટ કોલકાતાથી વિવિધ સંવર્ગમાં જગ્યાઓ ભરવા અરજીઓ મંગાવવામાં આવે છે. પે લેવલ સાત અંતર્ગતની જગ્યાઓ. જગ્યાનું નામ એસોસિએટ સાયન્ટિસ્ટ, જગ્યાની સંખ્યા ચાર. જગ્યાનું નામ સેક્શન ઓફિસર એકાઉન્ટ્સ, જગ્યાની સંખ્યા ત્રણ. જગ્યાનું નામ સેક્શન ઓફિસર જનરલ, જગ્યાની સંખ્યા દસ. પે લેવલ છ અંતર્ગતની જગ્યાઓ. જગ્યાનું નામ વૈજ્ઞાનિક સહાયક, વૈજ્ઞાનિક આસિસ્ટન્ટ ગ્રંથાલય, જગ્યાની સંખ્યા છ. જગ્યાનું નામ એન્જિનિયરિંગ આસિસ્ટન્ટ સિવિલ, જગ્યાની સંખ્યા એક. પે લેવલ પાંચ અંતર્ગતની જગ્યા. જગ્યાનું નામ ફાર્માસિસ્ટ, જગ્યાની સંખ્યા એક. પે લેવલ ત્રણ અંતર્ગતની જગ્યાઓ. જગ્યાનું નામ આસિસ્ટન્ટ લેબોરેટરી, જગ્યાની સંખ્યા એક. જગ્યાનું નામ સુથાર, જગ્યાની સંખ્યા એક. જગ્યાનું નામ ઇલેક્ટ્રિશિયન, જગ્યાની સંખ્યા ચાર. જગ્યાનું નામ ડ્રાઈવર, જગ્યાની સંખ્યા બે. જગ્યાનું નામ બાઇન્ડર, જગ્યાની સંખ્યા એક. જગ્યાનું નામ operator cum mechanic audio visual, જગ્યાની સંખ્યા એક. જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રિન્ટિંગ, જગ્યાની સંખ્યા એક. જગ્યાનું નામ આસિસ્ટન્ટ પુસ્તકાલય, જગ્યાની સંખ્યા ચાર.
પે લેવલ બે અંતર્ગતની જગ્યાઓ. જગ્યાનું નામ ઓપરેટર કમ મિકેનિક લિફ્ટ, જગ્યાની સંખ્યા એક. જગ્યાનું નામ કુક, જગ્યાની સંખ્યા બે. અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના ત્રીસ દિવસમાં કરવાની રહેશે. જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. Website W W W dot I S I C A L dot A C dot in slash jobs. Nuclear Power Corporation of India Limited, Bharat સરકારનો ઉપક્રમ, અરજીઓ મંગાવે છે. જગ્યાનું નામ વૈજ્ઞાનિક સહાયક બી સિવિલ, જગ્યાની સંખ્યા બે. જગ્યાનું નામ સ્ટાઇપેન્ડરી તાલીમાર્થી વૈજ્ઞાનિક સહાયક એસટી એસએ કેટેગરી એક. જગ્યાની સંખ્યા વર્તમાન દસ જગ્યા, બે ઓબીસી એનસીએલ બેકલોગ. જગ્યાનું નામ સ્ટાઇપેન્ડરી તાલીમાર્થી વૈજ્ઞાનિક સહાયક એસટી એસએ કેટેગરી બે. જગ્યાની સંખ્યા કુલ ત્ર્યાસી. જગ્યાનું નામ x ray technician technician C, જગ્યાની સંખ્યા બે. જગ્યાનું નામ આસિસ્ટન્ટ ગ્રેડ વન એચઆર, જગ્યાની સંખ્યા કુલ છ. જગ્યાનું નામ Assistant Grade One F and A, જગ્યાની સંખ્યા વર્તમાન ત્રણ જગ્યા, એક એસસી, એક એસટી બેકલોગ. જગ્યાનું નામ Assistant Grade One C and M M, જગ્યાની સંખ્યા વર્તમાન બે જગ્યા, એક એસટી, બે ઓબીસી એનસીએલ બેકલોગ. અરજી ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી કરી શકાશે. Website W W W dot N P C I L careers dot co dot in. Cochin Shipyard Limited, Bharat સરકારનો ઉપક્રમ, કરાર આધારિત જગ્યાઓ ભરવા અરજીઓ મંગાવે છે. ફેબ્રિકેશન આસિસ્ટન્ટની જગ્યાઓ. જગ્યાનું નામ તથા જગ્યાની સંખ્યા: શીટ મેટલ વર્કર ચોસઠ, વેલ્ડર ઓગણપચાસ. સરંજામ સહાયકોની જગ્યાઓ. જગ્યાનું નામ તથા જગ્યાની સંખ્યા: ફિટર ઓગણચાળીસ, ઇલેક્ટ્રિશિયન એકવીસ, મિકેનિક ડીઝલ સોળ, મિકેનિક મોટર વ્હીકલ સોળ, ઇલેક્ટ્રોનિક મિકેનિક તેર, ચિત્રકાર અગિયાર, મશિનિસ્ટ દસ, ક્રેન ઓપરેટર છ, ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક છ, પ્લમ્બર પાંચ, શિપરાઇટ વુડ ચાર. અરજી કરવાની છેલ્લી તારીખ છે સાત બે બે હજાર છવ્વીસ. વિગતવાર માહિતી માટે લોગિન કરો W W W dot Cochin Shipyard dot in. Bharat સરકારનું પ્રેસ, નવી દિલ્હીથી એપ્રેન્ટિસની જગ્યાઓ ભરવા અરજીઓ મંગાવે છે. ટ્રેડનું નામ બુક બાઇન્ડર, જગ્યાની સંખ્યા તેર. શૈક્ષણિક લાયકાત ધોરણ આઠ પાસ. ટ્રેડનું નામ ઓફસેટ મશીન માઇન્ડર, જગ્યાની સંખ્યા તેર. શૈક્ષણિક લાયકાત દસ પ્લસ બે અંતર્ગત ભૌતિકશાસ્ત્ર અને રસાયણશાસ્ત્ર વિષય સાથે ધોરણ દસ પાસ અથવા સમકક્ષ. અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના એકવીસ દિવસમાં કરવાની રહેશે. જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. વધુ વિગતો માટે લોગિન કરો W W W dot apprenticeship India dot G O V dot in.
તો દર્શક મિત્રો, જો આપ આ દર્શાવેલ કોઈપણ જગ્યાઓ માટે યોગ્ય લાયકાત અને અનુભવ ધરાવતા હોવ તો તુરંત જ અરજી કરો અને જો અરજી કરવાનું રહી ગયું હોય તો સત્વરે જ અરજી કરવાનું ચૂકશો નહીં. આ જગ્યાઓની વધુ વિગતો માટે આપ આપની નજીકની જિલ્લા રોજગાર કચેરીનો સંપર્ક કરી શકો છો અથવા રોજગાર સમાચારની website W W W dot employment news dot G O V dot in અને ડબલ્યુ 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 ડોટ રોજગાર સમાચાર ડોટ જીઓવી ડોટ ઇન પર લોગિન કરીને જોઈ શકો છો. આ સાથે ફરી મળીશું આવતા સપ્તાહે અવનવી રોજગારલક્ષી તકો સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.